આજે સોમનાથથી દ્વારકા જે કિસાન આક્રોશ યાત્રા નીકળી છે અને રાવલના હનુમાન ધારમાં જ્યારે ઉપસ્થિત આપ સૌ અને આપણા આગેવાનો માનનીય મુકુલ વાસનિકજી, અમિતભાઈ ચાવડાજી, તુષાર ચૌધરીજી, ભીખુભાઈ, પરેશભાઈ, વિક્રમભાઈ, લાલજીભાઈ, જિગ્નેશભાઈ, કે કે શાસ્ત્રીજી, લલિતભાઈ વસોયા, જીવણભાઈ, હીરાભાઈ, અમિતભાઈ અને રામભાઈ મારું અને આપ સૌ ખેડૂત ભાઈઓ.
જગ્યા બદલાવું, કમેન્ટ કરીને જણાવજો.
અમિતભાઈ, મારે કોઈ ભાષણ કરવું નથી, મારે ખાલી આ રાવલ શહેરની તમને ઓળખાણ કરાવવી છે. આપણે જે વિસ્તારમાં બેઠા છીએ અને આપણને અત્યારે જે લોકો સાંભળવા આવ્યા છે, આમાંથી 80% લોકો રિક્ષામાં ક્યાંક ને ક્યાંક મજૂરી કરવા જાય છે. આ રિક્ષામાં જે મજૂરી કરવા જાય છે એને જેવા બહાર નીકળે એટલે ઓલા અદાણીને પાછા 33,000 કરોડ દેવા હોય ને એટલે પોલીસને કે 5-5 ભેગા કરો. પોલીસ વાળા 50 રૂપિયા, 100 રૂપિયા, 200 રૂપિયા આ મજૂરો આગળથી લૂંટે છે.
દારૂ ના અડ્ડાનું લિસ્ટ લાવો.
હવે આ જે મજૂરો છે એ બિચારા મજૂરી કરે, રિક્ષાવાળો બિચારો મજૂરી કરે, રિક્ષાએ લઈ જાય અને ત્યાં જઈને પાછો પોતે મજૂરી કરે અને એની પાસેથી 50 રૂપિયા, 100 રૂપિયા ઉઘરાવી બધાય ભેગા કરીને જયારે કોથરો ભરાઈને ત્યારે અદાણીને દઈ દે.
તોડ અદાણીને થોડા દે.
આ રાવલમાં આપણે અહીંયા જ્યાં છીએ અહીંયાથી બાજુમાં જ 100 મીટરના અંતરે નથી આ દેખાય કન્યા શાળા છે અને લગભગ 700 કે 800 ની સંખ્યા છે અને 2 શિક્ષક માત્ર અને માત્ર છે, કદાચ હું ભૂલતો ના હું તો. આ હનુમાનધાર, બારિયાધાર લગભગ 10 થી 12 હજારની વસ્તી છે અને એક હાઈસ્કૂલ પણ નથી. શું કામ? અહીંયા કોઈ અદાણી કે અંબાણી નથી રહેતો. અહીંયા રિક્ષાવાળા, ગરીબ, મજૂર, ખેડૂત આ લોકો રહે છે. એટલે એના છોકરા જો ભણી જાય, હોશિયાર થઈ જાય તો કાલે મજૂર ક્યાંથી આવે?
એટલે આ રાવલની પરિસ્થિતિ છે. અને એમાંય આપણે રાવલમાંથી જ્યારે આવ્યા ત્યારે વચ્ચેથી વર્તુ નદી પસાર થઈ. ગયા વર્ષની મારે ઘટના કેવી છે, આ વિકાસનો પરપોટો રાવલમાં કેવી રીતે ફૂટ્યો છે, જે વિકાસના ખૂબ ગાણા ગાય છે. ગયા વર્ષે જુલાઈમાં અહીંયા અતિવૃષ્ટિ થઈ, એક બાજુથી હાની, બીજી બાજુથી વર્તુ, અને આ હનુમાનધાર, બારિયાધાર અને રાવલ આ બંનેની વચ્ચે નદી જે પસાર થાય એ ક્રોસ ના થઈ ગયો.
પાલભાઈ નું લાઈવ છે, પાલભાઈ એટલે વધી જાય.
એક દીકરી બીમાર પડી, એનો બાપ નગરપાલિકાના પ્રમુખને, નગરપાલિકાના ચીફ ઓફિસરને, કલેક્ટરને ફોન ઉપર ફોન કરે તો એને એવું કહ્યું, તમે જેસીબીમાં લઈને આગળ આવો, અમે તમને લેવા આવીએ છીએ.
જિગ્નેશભાઈ નું લાઈવમાં જિગ્નેશભાઈ આવે એટલે વધી જાય, કારણ કે એના ફોલોવર્સ એને જોવા માંગતા હોય ને, જેના ફોલોવર્સ હોય એને.
એનો બાપ એના ઘરેથી દીકરીને જેસીબીના હુપડામાં આમ ઉપર લઈ અને અહીંયાથી આગળ અડધો કિલોમીટર, ત્યાંથી આગળ જેસીબી હાલે એમ નહોતું, ત્યાંથી ફોન ઉપર ફોન કરે કે સાહેબ હું કલાકથી રાહ જોઉં છું, સાહેબ 2 કલાકથી રાહ જોઉં છું, સાહેબ 3 કલાકથી રાહ જોઉં છું, તમે બોટ મોકલો, તમે કંઈક વ્યવસ્થા કરો. આ વિકાસના ગાણા ગાતી સરકાર મારી દીકરીને બચાવી નથી શકી. કોઈ ના આવ્યું. છેલ્લે દીકરીએ શ્વાસ છોડવો પડ્યો. આ રાવલની પરિસ્થિતિ છે. અને આની જગ્યાએ અહીંયાથી માત્ર 5 કિલોમીટર સિસલી ગામ છે. સિસલી ગામમાં એક ખેડૂત પરિવાર એને બચાવ્યું, એનો આપણે વિરોધ નથી, આપણે એનો વિરોધ નથી કરતા. પણ સિસલી ગામની અંદર અહીંથી 5 જ કિલોમીટર થાય ત્યાં હેલિકોપ્ટર આવી અને રેસ્ક્યુ કરે છે, તો આ દીકરીને કેમ ના બચાવી? એ ગરીબ હતી એટલે, એ મજૂરની દીકરી હતી એટલે. આ હેલિકોપ્ટર પોરબંદરથી આવે છે તો જામનગર દ્વારકાથી કેમ ના આવે? ખેડૂત પરિવારને બચાવવું જ જોઈએ, એનો એક ટકાઈ વાંધો નથી, એ સરકારની ફરજ છે, સરકારે આ કામ કરવું જ જોઈએ. પણ આ દીકરીને કેમ ના બચાવી, આ સવાલ આજે રાવલ પૂછે છે.
સાચી વાત છે.
સાહેબ, અમારે અહીંયા બાજુમાં સાની ડેમ છે, છેલ્લા 7 વર્ષથી તૂટેલો છે, કોંગ્રેસની સરકારે બનાવેલો છે અને આજની તારીખમાં 7-7 વર્ષ વીતી ગયા છે, આજની તારીખમાં એનો કાઢિયો રિપેર નથી થયો.
જિલ્લા પ્રમુખ તરીકે જ્યારે મેં પદગ્રહણ સમારોહ જ્યારે કર્યો અને એમાં મેં પહેલું કામ કરવાનું જે નેમ લીધું છે કે જો ફેબ્રુઆરી સુધીમાં સાની ડેમ તૈયાર નહીં થાય તો એમાં હું પાણીમાં ઊભો થઈ જઈશ. જલ સત્યાગ્રહ કરી પણ ફેબ્રુઆરીને મુદત આપી છે. એવી જ રીતે વંગડી ડેમ હોય, એવી જ રીતે કારાવડ ડેમ હોય, સાહેબ 13-13 વર્ષથી ચરકલાનું 66 કેવી સબસ્ટેશન તૈયાર છે, બે તાર જોડવા છે, 13 વર્ષથી તાર નથી જોડતા, એ લોકો વિકાસની વાતો કરે છે. બે રાજા 66 કેવી હોય, 8 વર્ષથી 66 કેવી તૈયાર છે, પણ બે તાર નથી જોડતા. શું કામ? કે ભાજપ વાળાના વચ્ચે ખેતર આવે છે અને વિન્ડ ફાર્મ કંપનીઓ વાળા હાલતા ને ચાલતા મારા ખેડૂતના ઊભા પાક ઉપર જેસીબી ચલાવે છે, તો અહીંયા 13 થાંભલા નાખવાના છે, જોડી દો ને ભાઈ. હમણાં નગરપાલિકાની ચૂંટણી રાવલમાં લગભગ આવે છે એવી વાત છે. એટલે ઓલી હોળી જે ઓલી દીકરી એક્સપાયર થઈ ગઈ ત્યારે હોળી આપવાની વાત હતી, એ હમણાં હોળીના ફોટા નગરપાલિકાના પ્રમુખે કંઈક મોકલા હતા બધાને, એવું હતું ને.
દશરથભાઈ, હાલો.
એટલે મિત્રો, રાવલના ખેત મજૂરો હોય, રાવલનો ખેડૂત હોય, રાવલનો નાનો વેપારી હોય, એના દરેક પ્રશ્ને કોંગ્રેસ પક્ષ લડવાનું તમને વચન આપે છે અને બાહેધરી આપે છે.
એ દશરથભાઈ, 2 મિનિટ લાઈવ સંભાળો.
જ્યાં તમે અવાજ કરશો ત્યાં રાવલની અમારી ટીમ તમારી સાથે છે. પણ જે યાત્રા લઈને નીકળો છું એમાં લાલજીભાઈ દેસાઈ હોય, લલિતભાઈ વસોયા હોય, સોમનાથથી હીરાભાઈ જોટવા હોય, જુનાગઢથી અમિતભાઈ ઠુમર હોય, અમરેલીથી પરેશભાઈ ધાનાણી હોય, આ બધા જ આખી યાત્રામાં સળંગ ચાલ્યા છે. અને આપણા જિલ્લામાં જ્યારે યાત્રા પહોંચી છે ત્યારે આ યાત્રા શું કામે સમજવા જેવી વાત છે. એટલા માટે કે એક બાજુ ઉદ્યોગપતિઓના અબજો કરોડો રૂપિયા માફ થાય અને બીજી બાજુ ખેડૂતનો સર્વસ્વ લૂંટાઈ જાય, 7-7 સિઝનથી ખેડૂત ભોગ બને અને તેમ છતાંય ખેડૂતને જે આપવાની વાત આવે ત્યારે સરકાર તાડપત્રી અને કાગળ નથી દેતી. જે સરકારે પાક વીમા યોજના બંધ કરી દીધી, જે સરકારે મુખ્યમંત્રી કિસાન સહાય યોજનામાં એમ કહ્યું હતું કે જો નુકસાન જાય 33%થી 60% સુધી તો હેક્ટરે 20,000 અને 4 હેક્ટરની મર્યાદામાં એટલે 80,000 નિયમો અનુસાર સરકારે આપવા પડે. આ નિયમ સરકારે બનાવ્યો છે. જો 60%થી વધારે નુકસાન હોય તો હેક્ટરે 25,000 અને 4 હેક્ટરની મર્યાદામાં તો લાખ રૂપિયા આપવા પડે. આ સરકારની પ્રેસ not જોઈ લેજો, એમાં કહ્યું છે કે ગુજરાતમાં ખેડૂતોને 85% નુકસાન છે. એનો મતલબ એ થયો કે 60%થી વધારે છે. હેક્ટરે 25,000 મળવાના આપણને હતા, 4 હેક્ટરમાં મળવાના હતા, 1 લાખ મળવાના હતા. એની જગ્યાએ કર્યું શું? પેલા તો જે 25,000 નો આંકડો હતો એ ઘટાડીને 22,000 કર્યો. જે આંકડો 4 હેક્ટરનો હતો એ ઘટાડીને 2 હેક્ટરનો કર્યો.
જિગ્નેશભાઈના જિગ્નેશભાઈનું અકાઉન્ટ.
અને આ જે તમને 10,000 કરોડ દીધા એ મેળવા ક્યાંથી? કે ટેકાના ભાવે જે 200 મણ ખરીદી કરવાના હતા એમાંથી 75 મણ કાપી લીધા, એટલે 30,000 હેક્ટરે તમારી પાસેથી કાપી લીધા અને એમાંથી 22,000 તમને આપ્યા. એક ખિસ્સામાંથી કાઢીને બીજા ખિસ્સામાં નાખ્યું એવું નહીં, એક ખિસ્સામાંથી કાઢી અને 40% કમિશન વાળી સરકારે એનું કમિશન કાપી અને તમને આપ્યા છે. આજે મને બહુ બધા આ રાવલ અને આસપાસના ગોરાણા હોય, ચંદ્રાવાળા હોય, ડાંગરવર હોય, રાણપૈડા હોય, પાનેલી હોય, સૂર્યાવદર હોય, દુધિયા હોય, ધતુરિયા, બહુ બધા ખેડૂતોના ફોન આવ્યા કે પાલભાઈ ટેકાનું કેન્દ્ર ઓખામાં ચાલુ થાય, ભાટિયામાં ચાલુ થાય, તો અમે રાવલના ખેડૂતોનો શું વાંક, રાવલની આસપાસના ખેડૂતોનો શું વાંક?
આ લાઈવ કપાય છે ને, લાઈવ છે આમાં જિગ્નેશભાઈનું અકાઉન્ટ.
મેં કલેક્ટર હારે વાત કરી, જિલ્લા ખેતીવાડી અધિકારી હારે વાત કરી અને કહ્યું છે કે જો 8 દિવસની અંદર રાવલમાં ટેકાનું કેન્દ્ર ચાલુ નહીં થાય તો આસપાસના તમામ ગામોને સાથે રાખી અને લડાઈ કરીશું. કરવી છે ને? આપણે અહીંથી ભાટિયા, કલ્યાણપુર હું કામ જવું ભાઈ? ધતુરિયાનો ખેડૂત, ખીરસરાનો ખેડૂત, ચંદ્રાવાળાનો ખેડૂત શું કામ કલ્યાણપુર જાય? રાવલમાં ટેકાનું કેન્દ્ર આપો. તમે આપ્યું તું અને પછી કેન્સલ કર્યું છે. જોઈએ છે ને? બીજી વાત, મેં કલેક્ટરને કહ્યું કે માની લ્યો કે ખીરસરામાંથી એક ખેડૂતને તમે ભાટિયા મોકલો, એક ખેડૂતને કલ્યાણપુર મોકલો, એક ખેડૂતને રાવલ મોકલો, તો એવું શું કામ કરો છો? તમે ખેડૂતોનું વેચાણ ના કરો, તમે ગામ વેચો. અને કલેક્ટરે કહ્યું છે કે પાલભાઈ હું 100%નો અમલ કરાવડાવું છું, એટલે જે નજીકનું કેન્દ્ર હોય ત્યાં જ ખેડૂતને જવું પડે. જો આ અઠવાડિયામાં નહીં થાય તો આપણે દ્વારકા જિલ્લામાં બધી જ જગ્યાએ આ લડાઈ કરીશું. પણ જે ટેકાનું કેન્દ્ર જેને જ્યાં નજીક છે ત્યાં જ એમનો વારો આવવો જોઈએ. અને બીજું, મગફળી કાળી હોય અને ક્યાંય ના પાડે તો ફોન કરજો, બાપના બોલથી એના બાપે તમારી મગફળી ખરીદવી પડશે, ખરીદવી પડશે, ખરીદવી પડશે અને ખરીદવી પડશે. અને ના ખરીદે તો મને ફોન કરજો, હું જ્યાં હોઈશ ત્યાંથી જેટલી પહોંચતા વાર લાગશે એટલી વાર લાગશે. હા, પણ આવતીકાલ સુધી હું યાત્રામાં રોકાયેલો છું, તમે સમજો છો. આ પણ આ વાત સમજાઈ ગઈ. હું એમ કહું છું, તમે સમજો છો યાત્રામાં રોકાયેલો છું, પરમ દિવસથી કહેજો હું આવવા તૈયાર છું. પણ અરે અરે મારે તમારી પાસેથી એક વાત તમને બધાને દ્વારકાધીશના દર્શન કરાવવા છે, આવતીકાલે કરાવવા છે. કાલે બપોરે 3 વાગે દ્વારકા આહિર સમાજે આપ સૌ પધારો અને આપણે ભગવાન દ્વારકાધીશને જઈ 2 વાગે બપોરે 2 વાગે આવતીકાલે બપોરે 2 વાગે આહિર સમાજની વાડી ચરકલા રોડ ખાતે આપ સૌ પધારો અને ત્યાંથી આપણે બધા જ સાથે મળી અને દ્વારકાધીશ પાસે ધા નાખીએ અને દ્વારકાધીશને કહીએ કે હે દ્વારકાધીશ, હે કાળિયા ઠાકર, તું તો સુદામાને સાંભળ છો અને અમે ગુજરાતના ખેડૂતો સુદામા બનીને આજે તારી પાસે આવ્યા છીએ. અમારું સર્વસ્વ લૂંટાઈ ગયું છે અને આ મૂંગી બહેરી નફટ સરકાર ને અમે ક્યાંય દેખાતા નથી. એટલે હે કાળિયા ઠાકોર, આ સરકારને ક્યાંક ને ક્યાંક સદબુદ્ધિ દે અને અમારું ખેડૂતોનું દેવું માફ કરે. આવી વાત કરવા કાળિયા ઠાકરને એટલા માટે કહેવા જવું છે કે આપણે તો ખેડૂતના દીકરા છીએ. રાત્રે સૂતા પહેલા હે રામ હે કૃષ્ણ કરીએ છીએ, સવારે ઉઠીને હે રામ હે કૃષ્ણ કરીએ છીએ. અરે ખેતરમાં હળ હાંકતા હાંકતા ઠેહ લાગે ને તોય હે કૃષ્ણ કરીએ છીએ. ત્યારે કાળિયા ઠાકરને જઈને કેવું છે કે હવે અમારી પાસે તારા સિવાય બીજો કોઈ ઉધાર નથી. હે કાળિયા ઠાકર, કા તું આને સમજાવ, નહીતર હત્યાવી મામે સમજાવી દેવું. તો વધારે કોઈ વાત નથી કરવી. આપ સૌ મેસેજથી, ફોનથી આમંત્રિત અને એના આધારે આપ સૌ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા. આ ભાઈ મને દેખાડે છે કંઈક. આ ભાઈ એમ કહે છે કે આ આખલા બજારમાં રખડે છે ને એવા ને એવા ગાંધીનગરમાં રખડે છે.
એટલે વધારે કોઈ વાત નથી કરવી. હું કહીશ જય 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 જવાન, તમારે કહેવાનું બે વખત જય કિસાન, જય કિસાન, જય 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 જવાન. બે હાથ ઊંચા હોવા જોઈએ, મુઠ્ઠી વારી કચકચાવીને કહેવાનું. લગભગ બધા ખાઈને આવ્યા છો, ભૂખા અહીંયા છે, એટલે તાકાતથી તાકાતથી બે હાથ ઊંચા કરી મુઠ્ઠી વાળીને કચકચાવીને ગાંધીનગર નારો અવાજ પહોંચવો જોઈએ. જય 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 જવાન, જય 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 જવાન. Thank you. જય જવાન, જય કિસાન, જય જગત.